આ નેરમાં મને બીકાઈ એવી લાગે છે. મારી મમ્મી હું કીધું ન કહું મને સાયકલ લઈ દો, મારી મમ્મી સાયકલ ના લઈ દેતા ને મેં કોઈ ના આવતા લાયક ખાઈ વ્યો જાવ. ટેર કેવડી મોટી હે, નીકળતાય વાર લાગે હે. લે મારો બેટો રોહિતે હાલીને આવતો લાગે. મને જ્યારે ને ત્યારે બીવરાવે ને આજ હું એને બીવરાવું. લે આ કાન હંતે જાઉં.
મારે નિશાળ જવાનું મોડું થઈ ગયું. સાહેબ મને મારે નહીં તો સારું. હિત્યો વહી ગયો છે નિશાળે.
રોહિત આવે હે, ઓરો આવે એટલે બીવરાવો હે.
એટલે તું મારો તો હા ઉપર થઈ ગયો.
કેવો બી ગયો
કોટા હારી નો બીવરાવાય.
કા મને બીવરાવતા તને હાલ લાગતું તું?
ઠેક હારું હાલ હવે નિશાળ આયા જાય.
હાલ હા, મારે લેસન થઈ ગયું ગણિતનો.
તાર લેસન થઈ ગયું? કિનો પાઠ આપ્યો તો? મેં તો ગુજરાતી નો કર્યો છે.
તો તને સાહેબ મારવાના. કાર ક્યાં બીવી જાય ને તું કહેતો કે હું નો બીવું, બીવી ગયો ને.
એટલે તું અચાનક થઈ આવ્યો ને એટલે હું બીવી ગયો, નકે નો બીવું.
અચાનક આવે ને તો જ બીવી જાય.
હા હો ત્યાં હાલ નિશાળ હાલે જાય, મોડું થઈ ગયું આજ.
હાલ આ રોહિત્યા ઓલું મોટ જબરું દેડકા જેવું હું હાલું આવે હે.
શું આ ત્યાં ઈ તો કઈક જનાવર જેવું લાગે હે.
આવો રોહિત્યા.
ત્યાં ઈ તો આપણને ભારીને હાલ બધું ધોયું.
હા રોહિત્યા, હવે આપણે શું કરશું?
હવે શું કરો અરે ભાઈ?
રોહિત્યા ભાગી તો વાયન વાય આવે હે.
આવો ત્યાં
રોહિત્યા એ તો વાયન વાય આવે તાર ડોહું.
આવો ત્યાં હવે આપણે શું કરશું? અમને કોક બચાવો.
રોહિત્યા ભાગી તો વાયન વાય આવે હે.
આવો ત્યાં
રોહિત્યા ભાગ તાર ડોહી તો વાયન વાય આવે છે.
આવો ત્યાં હવે આપણે શું કરશું?
લા લા એક જવા દો, આ તો વાડીએ જવાનું મોડું થઈ ગયું. લે અલા એ એ છોકરા ભાઈ,
એ રામજી કાકા,
હવે ભલા મેં હું ધોડ્યા આવો તમે આપીને સીડ્યા હો.
આમ તો જો દેડકાથી ને મોટું કાંઈ જનાવર આવ્યું દોડ્યું આવે એ અમને વાહન થયું.
એટલે હા એ આ મારું બેટું કેવું મોટું, આ દેડકો નથી અને દેડકા ખોયા ડરાવ ડરાવ કરતો આવે છે.
હા,
આ દેડકો નથી હો, આ તો કઈક બીજું જનાવર હોય એવું મને લાગે.
તો શું છે? જો આપણને ભરીને હાલમાં જ આવ્યું.
હા હવે છોકરાઓ, હવે મારે અહીં તો જવું નથી, તમે ટ્રેક્ટરમાં બેહો ફટોફટ, નકર હમણાં આ આવી જશે તું એકાદ ભડકી જશે.
હા એ આ
હા બેહો બેહો ફટોફટ, બેસ બેસ બેસ. આમ જો આ આટું આટું થઈ ગયું હો, ચાલીને બેસજો
હા એ આ
છોકરા, ચાલીને બેસજો. આમ જો એ ભાડું આવે હો.
હા ઓ
હા આપણને ગલકું બલકું કરે છે.
હા
એટલે છોકરો મારું બેટું આમ જો તો ભાડું આવે આડું આડું કરે હો.
હા ઓ રામજી કાકા, રામજી કાકા થોડુંક ઉતાવળું આપો, એ તો આપણને અડું અડું કરે, થોડુંક બોલ આપો.
હા ઓ છોકરા, એ મારું બેટું આમ કરે ભાડું આવે છે ને આપણને હે ને આડું આડું થઈ ગયું. તમે ચાલીને બેસજો હો.
એ હા
હા ઉપાધિ નો કરતા, આપણે હે ને હમણાં હોય જઈ.
એ હા
એટલે છોકરાઓ આમ જો આ મારું બેટું દેખું નથી હો.
આવો કાકા,
આમ જોતા કેવડું મોટું છે. હે
આવો કાકા, કાંઈ કા જવા દો.
હા હા. એટલે એ છોકરા હેઠા ઉતરો, હેઠા ઉતરો, તમારા ઘરે આવી ગયું.
હા એ
અને આમ જો હવે ભણવા નો જાતા એકેય.
હા એ હો, અને તમે આખા ગામમાં જાણ કરી દીજો.
હા હો, અને આમ જો તાર મમ્મી પપ્પા ને કીજે કે ઓલો અમને હે ને કાંઈક જનાવર હતું દેખાઈ ગયું અને વાયા થઈ ગયું હો.
એ હો,
આમ લે, આ તો વાય ને વાય આવ્યું.
તમે જવા દો હવે.
હા આમ જો મારું બેટું હે.
એ મમ્મી, એ મમ્મી, અમને જનાવર વાયે થયું.
લે, આ છોકરા કેમ રોતા રોતા બે પાછા આયા? શું થયું હશે? એ કા પાછા આયા બે?
કાને આમ ભણવા જતા હતા ને દેડકા કરતા મોટું જનાવર અમને વાયા થઈ ગયું. પછી રામજી કાકા ટ્રેક્ટરમાં બેસી ગયા, રામજી કાકા અમને આ મેકીને વહી ગયા.
હે, હવે ખોટું હું બોલે?
હા, આમ જો આપણે ઝાપા માર્યું.
હા બેટા, આ તો દેડકો નથી, આ તો દેડકા જેવું કઈક છે. આમ તો જો કેવા ઠેકડા મારતું આવે છે.
હા હો,
બેટા હવે શું કરવું? હું તમને શું કહું, એ દાદાની વાહે છે ને પડા મથી છે.
હું કયો?
હાલો અહીંયા કને વહી જઈ.
હાલો.
હાલો, નકર એકાદાને ખાઈ જાય.
એ ડોશી, એ હાથ લુગડા ધોઈ ગયા, મારે કાલ જાનવા જવાનું છે હવે.
એ શું? એ હા ડુઆ.
એ બેરું,
લે
લે શું થયું?
એ તમને કહું, આપણા ઘરે છે ને મોટું ડેડકા જેવું જનાવર આવી ગયું હે.
હે
હા,
બાપા, હવે આપણા ઘરે શું જનાવર આવ્યું છે?
હા, દેડકો કુંડીમાં બહાર નીકળી ગયો છે એટલે જોવાય છે, રાંધતા છે અહીંયા.
હે ડેડકો નતો ને?
એ ના દેડકો હતો પણ મોટો જબર હતો.
હે પેલા એ તમને ભેગો થયો?
હા
હા, મેં વાય થઈ ગયો તો.
ના હોય.
અમે ભણવા ગયા ને અહીંયાથી.
હે
હા, પછી રામ દેખા રહ્યા ને અમને ઘર સુધી મૂકવા આયા.
ના હોય તો બાપા હોય તો હોય હો, આમાં વાતું કરે છે એટલે કદાચ હોય તો હોય એમ.
હા.
હે ડોશી,
હવે મને શું ખબર ડુઆ.
હાલો ખરી જોવા જાવી.
હવે અહીંયા કાંઈ જાવું નથી હવે.
પણ હાલો ને હવે તમે પાછા આવો ને એ વાંધો.
હા હા.
એ હાલો હાલો.
હા હાલો હાલો.
ઓય બાપા રે, અરે બાપ રે, એ બાપા આમ જો આ ડેડકો કેવડો મોટો હે.
હા,
હે
એ આ તો મોટો ઝાબરો હે.
પણ આ ડેડકો રે ની આપણા પાણી રે ને ઈ ડેડકો નથી. બોલો ના બાપા ના, આ જંગલી દેડકો લગભગ છે.
તો હા, હો જંગલી જ હોય.
અને આ વીડમાંથી ક્યાંકથી વી આવ્યો છે.
હવે શું ખબર, મેં મારી જિંદગી પહેલી વખત જોયો.
હે બટા, આ તમને સાચી હોય એમ છો તો?
હા, અમને નિશાળ ભણવા જતા હતા ને અહીંયા વસમાં હતો.
હે તો બાપ રે, આ બધાને ખાઈ જાય હો, લેવા દેવા વગર હેરાન થઈ જશું.
હા.
આપણે આ વાડીએ રહેવું નથી.
તો
આ તો ફરીને ગામમાં વહી જાય.
ગામમાં જવું હે?
હાલો હાલો, એને ખબર નથી તા. આમ જો કેમ કરે હે બાપા. અરે બાપ રે,
બોલતા ને હો. એ મુનિયા, ગામમાં છે રીશું તમારા ડોહા?
હા શું થયો બાપા? એ ગામમાં આપણે ગમે અહીંયા વહી જઈશું અને ગામના બધાને જાણ કરી દઈ ને કે દેડકો આવી ગયો છે ને ઈ પાછો જંગલી છે.
હા હા, પણ ગામના માન છે ને તો
લે ગામના શું કામ ન માને, એને જોવા લાવશું.
હે તો પણ સાહેબ ને નંબર છે?
હા ના સાહેબ નો નંબર નથી, એને ફોન કરો, એને પતા ગામમાં વ્યા જવી.
હાલો તો ગામમાં હોય છે, હાલો.
આમ જો ઈ પણ કેમ કરે તમે જો ખરી.
પણ આપણા ડોબાની કઈ કરશે નહીં ને?
હવે ડોબા માઈ ગયા. હાલો હવે આપણું કરો ને ડોબા નથી.
હાલો હાલો.
ભાગો ભાગો.